કે આજના સમયમાં સંતાન ઉત્પત્તિની વિધિ કોઈ જાણતું નથી. કોઈના વિવાહ થાય એ લોકોને તમે એક પ્રશ્ન કરો કે બાળક, તો કહેશે હમણાં કોઈ પ્લાનિંગ નથી. છતાં એને ત્યાં બાળક જન્મ થાય તો આપણે એને પૂછીએ પ્લાનિંગ નહોતું ને તમારું, તો કે બાય ચાન્સ આવી ગયો. તમે સમજો છો આ વાતને બરાબર? પોતાના ભોગને કામનાઓના કારણે એને બાળકની ઈચ્છા નથી. અને બાળક શું કામ નથી જોતું તરત? કારણ કે ભોગમાં કોઈ પ્રકારની બાધા આવે નહીં એટલા માટે. જે લોકો વિવાહ કરે છે એનું પહેલું કર્તવ્ય છે સંતાન ઉત્પન્ન કરે સૌથી પહેલા. પણ હવે બાળક જોતું નથી અને આવી ગયું છે, તો આવા સંતાનોને અવાંછિત સંતાન કહેવામાં આવે છે.